સમાચારની સાથે નોંધનીય છે કે એક તરફ લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, પ્રસાર પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. તમામ પાર્ટી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. ભાજપે Gujarat માં તમામ સીટો પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, પરંતુ આ શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટીમાં ક્યાંક હવે ધીરે ધીરે વિખવાદ પણ સામે આવી રહ્યો છે. વાત કરી રહ્યા છે સાબરકાંઠાની, જ્યાં લોકસભા બેઠક પર નામ ઉમેદવારનું નામ બદલવામાં આવ્યું તેમ છતાં પણ વિરોધ યથાવત છે. ભાજપે બીજી વાર ઉમેદવાર જાહેર કર્યા છતાં પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ભીખાજી ઠાકોર કે જેમની અટકને લઈને તેઓ પહેલા ડામોર હતા અને પછી ઠાકોર થયા, તેમની અટકને લઈને વિવાદ થયો અને પછી ભાજપે તેમનું નામ બદલી નાખ્યું અને હવે તેમની જગ્યા પર ઉમેદવાર જે ઉતાર્યા છે શોભનાબેન બારૈયા, કે જેઓ કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે, તેમના નામને લઈને પણ હવે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, એક તરફ પ્રચાર પ્રસારની શરૂઆત થઈ ગઈ છે, ભારતીય જનતા પાર્ટી જીતનો દાવો કરી રહી છે, પરંતુ હવે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીમાં ધીરે ધીરે જે વિખવાદ, વિરોધના સૂર ઉઠી રહ્યા છે તેના વિશે જણાવશો?
થી ઉમેદવારોની જાહેરાત કરાઈ ત્યારથી જ વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠામાં વિરોધ વંટોળ થવા પાછળનું મુખ્ય કારણ જોવા જઈએ તો જે પ્રકારે ભીખાજી ડામોરની ટિકિટ આપવામાં આવી એની સાથે જ વિરોધ વંટોળ જોવા મળ્યો. ભારતીય જનતા પાર્ટીની અંદર સાબરકાંઠા જિલ્લામાં બે જૂથો જોવા મળી રહ્યા છે. એક જૂથ છે પ્રફુલ પટેલનું છે, જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે, દાદરા નગર હવેલી સેલવાસના તેઓ એડમિનિસ્ટ્રેટર છે, વહીવટદાર છે. ને બીજી તરફ જોવા જાઓ તો ત્યાં મહેશ પટેલ, ગજેન્દ્રસિંહ પરમાર નું ગ્રુપ છે કે જે ગ્રુપનો ખૂબ પ્રભાવ છે, રાજેન્દ્રસિંહ ચાવડા, આ તમામ લોકો એક સાઈડ છે, બીજી સાઈડ પ્રફુલ પટેલ છે. એટલે બંને બળિયા નેતાઓ છે. બંને બળિયા નેતાઓની લડાઈમાં ભારતીય જનતા પાર્ટીનો વફાદાર કાર્યકર્તા પીસાઈ રહ્યો છે. પ્રફુલ પટેલની વાત કરીએ તો પ્રફુલ પટેલની જે ટીમ હતી એના દ્વારા ખાસ મિશન હાથ ધરવામાં આવ્યું હોવાનું પણ સૂત્રો કહી રહ્યા છે. જે પ્રકારે સાબરકાંઠામાં ભીખાજી ડામોર અને ઠાકોર કે જે રાજુ પટેલ અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ હતા, એમના ખાસ માનવામાં આવે છે, ગજેન્દ્રસિંહ પરમારના પણ નજીક છે, એ મહેશ પટેલ કે જે સાબરકાંઠા બેંક અને ડેરી સાથે જોડાયેલા છે, આ તમામના ગ્રુપમાં હતા, જેના કારણે પ્રફુલ પટેલ અને એમની જે ટીમ છે એના ગમ્યું નહોતું, કારણ કે પ્રફુલ પટેલ જ મહેન્દ્રસિંહ બારૈયાને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લઈ આવ્યા હતા. હજુ એમને દોઢ વર્ષ થયું છે ત્યારે એમને દોઢ વર્ષમાં પાર્ટી બદલવાનું ઇનામ પણ મળી ચૂક્યું છે, પક્ષ પલટું ઇનામ મળ્યું. સામાન્ય રીતે જોવા જઈએ કોંગ્રેસમાંથી આવનાર આગેવાનને ઇનામ મળતું હતું, હવે આગેવાનોના પત્નીઓને પણ ઇનામ મળતા થયા છે, એ તમે સાબરકાંઠામાં જોઈ શકો છો. પ્રફુલ પટેલ કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં સફળ થયા છે, જેની સાથે જ ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. આમાં મૂળ વાત સત્તા માટે મેવાની લડાઈ છે, આમાં કોઈ સેવા માટે રાજકારણમાં આવતું જ નથી. જો સેવા કરવાની હોય તો એ મંદિરોમાં જઈને ભજન મંડળીમાં જોડાઈ શકે છે, પણ એ ભજન મંડળીની વાત નથી, એ તો સેવા, જનતાની સેવાના નામે મેવા કમાવાની વાત છે. કોઈ પણ ધારાસભ્ય બનતો હોય, સાંસદ બનતો હોય તો જ્યારે એ પહેલી વખત ચૂંટણી લડે ત્યારે આખી સ્થિતિ અલગ હોય છે, બીજી વખત લડે તો એની આવકમાં અપ્રમાણસર વધારો થઈ ગયો હોય છે, ને ત્રીજી વખતમાં તો તમે કલ્પો નહીં એટલી બધી એની પાસે સંપત્તિ આવી જાય. આ એક તપાસનો વિષય છે. પણ આમાં એવું છે, બધા એક સરખા જ હોય છે, તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય એટલે લોકો પોતે કોઈ ભ્રષ્ટાચારના કોઈ એવા પુરાવા કોઈ બહાર પાડતું પણ નથી, કારણ કે કોઈ બી રાજકીય પક્ષનો નેતા હોય એ પોતે જાણતો હોય છે કે આજે વિધાનસભાની ચૂંટણી લડવી હોય તો આઠથી દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય, એની અમે વળતર જ્યારે પગાર રૂપિયા આવતું હોય એ માત્ર સાઠ લાખ રૂપિયાથી વધારે આવતું નથી. એટલે તમે સમજી શકો, જે માણસ દસ કરોડ રૂપિયા ખર્ચીને આવ્યો હોય ને એ સાઠ લાખ રૂપિયા લેવા માટે કોઈ તૈયાર થતું હશે ને? કારણ કે અલગ અલગ કારણો છે. પછી કોન્ટ્રાક્ટ પેટે બી રૂપિયા લોકો કમાતા હોય છે, ક્યાંક કોકના દબાવવાના હોય, કોઈ ઇન્ડસ્ટ્રીને દબાવવાની, ક્યાંક એને પ્રદૂષણ ફેલાવતું હોય તો થવા દેવાનું, એવા અનેક ગેરકાયદેસર કૃત્યો ચાલતા હોય, વિસ્તારમાં દારૂના અડ્ડા ચાલતા હોય, જુગાર ધામો ચાલતા હોય, સટ્ટાકાંડ ચાલતા હોય, આ અલગ પ્રકારના ધંધાઓમાંથી પણ સાઈડ ઇન્કમ મેળવવાની હોય છે. જે આ ઇન્કમો મેળવવા માટેની આ તમામ લડાઈઓ હોય છે. કોઈને સાંસદ કરતાં પણ આ સાઈડ ઇન્કમ મેળવવા માટેની આખી લડાઈ છે. ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા પ્રફુલ્લ પટેલ અને વાત કરીએ રાજેન્દ્રસિંહ પટેલ કો કે ગજેન્દ્રસિંહ પરમાર, ત્યાં સાબરકાંઠા જિલ્લામાં વર્ચસ્વની પણ લડાઈ જામેલી છે. કે ભીખુસિંહ ડામોર જે હતા એ મૂળ રાજેન્દ્રસિંહ પટેલના ગ્રુપના હતા, આ બાજુ પ્રફુલ્લ પટેલને નહોતું ગમ્યું, તો સ્વાભાવિક છે કે ખૂબ મોટું સોશિયલ મીડિયામાં અભિયાન ચાલ્યું, એના કારણે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલવા પડ્યા. હવે ફરી એકવાર અભિયાન શરૂ થયું છે કે આયાતી ઉમેદવારની પત્ની નહીં ચાલે, કારણ કે મૂળ વફાદાર કાર્યકર્તાઓ કે જે ખુરશીઓ પાથરતા હતા, પાથરણા પાથરતા હતા, એ પાથરતા પાથરતા એમનું બી સ્વપ્ન હોય કે કરોડપતિ બનવાનું, બસ ચૂંટણી લડે તો એ કરોડપતિ થાય ને લોકો ફંડ આપી જાય તો મેળ પડે, બાકી ક્યાંથી મેળ પડે? તો સ્વાભાવિક છે કે વફાદાર અને એની સાથેના લોકો એજન્ટો હોય એમને પણ ફાયદો થાય. ત્યારે સ્વાભાવિક છે આખું અભિયાન અત્યારે સોશિયલ મીડિયામાં શરૂ થઈ ચૂક્યું છે. વોટ્સઅપ ચેટની અંદર પ્રફુલ્લ પટેલના ટાર્ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે કે પ્રફુલ્લ પટેલના કારણે જ અત્યારે મહેન્દ્રસિંહ બારૈયાની પત્નીને ટિકિટ મળી છે, કોઈ પણ સંજોગોમાં નહીં ચાલે, આયાતી કોંગ્રેસી ઉમેદવારની પત્ની ન ચાલે, આ પ્રકારના સૂત્રોચ્ચારો પણ બની ચૂક્યા છે. એક સૂત્ર વાત કે જે રીતે રાજસ્થાનમાં એક સૂત્ર હતું કે વસુંધરા લઈને વાત હતી કે વસુંધરા તેરી વસુંધરા તુસ્સે બાપ થઈ મોદી તુસ્સે બેર થઈ, એ પ્રકારનું જે સૂત્ર હતું, ત્યારે સ્વાભાવિક છે કે એ જ પ્રકારના સૂત્રો ત્યાં શોભના બારૈયા માટે પણ બની રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આની અસરો મતદાન મથક પર પણ પડી શકે છે, મતદારો પર પડી શકે કે ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાની મહત્વની ભૂમિકા હોય છે.
ચૂંટણીના મતદાન મથક સુધી પહોંચાડવામાં, જેના કારણે મતદાનની ટકાવારી પણ ઊંચી જતી હોય છે. ત્યારે શોભના બારૈયાને લઈને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓની જે નારાજગી છે, તો મતદાનથી લઈને ભારતીય જનતા પાર્ટી સીટ ખોવાનો વારો આવે તો પણ નવાઈ નહીં.
અને હિતેન્દ્ર, એટલે એવું કહી શકાય કે હાલ જે આ બધા ખેલ થઈ રહ્યા છે, ખુરશી મેળવવા કે ટિકિટ મેળવવા માટેના ખેલ છે, અને જે વિરોધના સૂર ઉઠ્યા છે ખાસ કરીને તેની પાછળનું કારણ અને ખાસ કરીને ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓમાં જે પ્રકારનો અસંતોષ ધીરે ધીરે વધી રહ્યો છે, કદાચ હવે એવી પણ વાતો થઈ રહી છે કે જો ટિકિટ મેળવવી હોય તો એમને પણ પક્ષ પલટો કરીને ફરી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય એટલે એમને ટિકિટ મળશે, એવી વાતો થઈ રહી છે. અને સાથે સાથે શોભનાબેન બારૈયાનો જે વિરોધ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયા પર તો વિરોધ થઈ રહ્યો છે કે ઓડિયો ક્લિપ પણ હમણાં વાયરલ થઈ હતી કે શોભનાબેન બારૈયાની જગ્યાએ રેખાબેન ઝાલાને કેમ ટિકિટ ન આપી, આવા પ્રકારના પણ વિરોધ થઈ રહ્યા છે.
સોશિયલ મીડિયામાં વિરોધ થાય સ્વાભાવિક છે. સોશિયલ મીડિયા એક ખૂબ મોટું શસ્ત્ર બની ચૂક્યું છે, યુવા મતદારોને ખૂબ મોટી અસર કરતું હોય છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ એક વાત સમજી ચૂક્યા છે, કમલમમાં બહાર જઈને દેખાવો કરવા કરતાં સોશિયલ મીડિયામાં મોટું અભિયાન ચલાવવું, વોટ્સઅપ ચેટ કરવી, ટ્વિટર પર અભિયાન ચલાવવું કે પછી ફેસબુક પર ચલાવવું, આ સ્વાભાવિક છે. લેટરો ફરતા કરી દેવા, આ માત્ર સાબરકાંઠા જિલ્લા પૂરતી આ આખી વાત નથી, સુરેન્દ્રનગરમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જે પ્રકારે ચંદુ સિરોયાના ટિકિટ મળી એને લઈને ખાસ કરી વાત કે તળપદા અને ચુવાડિયા જે કોળી સમાજના લોકો છે એમના વચ્ચે ખૂબ તીવ્ર લડાઈ જોવા અત્યારે મળી રહી છે કે ભાઈ શા માટે પાર્ટીએ સુરેન્દ્રનગર જિલ્લામાંથી એક પણ કોળીને ટિકિટ ના આપી, મોરબીથી શા માટે પાર્ટીએ ટિકિટ આપવી પડી, એવા પણ પ્રશ્નાર્થો ઊભા થઈ રહ્યા છે.
જે રીતે અત્યારે સાબરકાંઠા બેઠક પર સ્થિતિ સર્જાય છે, સમીકરણો જે પ્રકારના સર્જાય છે, કદાચ ફરી આ વિરોધના કારણે નામ બદલવું પણ પડે તો વિકલ્પ કયા છે ભાજપ પાસે?
રાજનીતિમાં બધું જ સંભવ છે, કારણ કે રાજનીતિમાં ક્યારેય કોઈ વસ્તુ ફિક્સ નથી હોતી, ક્યારેય પણ સમાધાનો પણ કરવા પડતા હોય છે. જે હાર્દિક પટેલે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતાઓ વડાપ્રધાન NarendraModi હોય કે અમિત શાહ હોય, એમને કહી શકાય કે ગાળો દેવામાં કંઈ બાકી નહોતું રાખ્યું. આજે અમિતભાઈને જનરલ ડાયર સુધીની વાત કરી દીધી હતી, અર્જુન મોઢવાડિયાની વાત કરો તો એને પણ જે પ્રકારના નિવેદનો કર્યા હતા છતાં પણ ગળે લગાડવામાં આવતા હોય છે. આમાં માત્ર ને માત્ર સત્તાનો સ્વાર્થ હોય છે, સત્તા ટકાવી રાખવાનો સ્વાર્થ છે. તો સ્વાભાવિક છે સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી જીતવાનું હોય તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓ કેટલું જોર મારે છે, એ કેટલું તાકાતનું પ્રદર્શન કરે છે, શક્તિ પ્રદર્શન, એના આધાર ઉપર જો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટું મિશન ચલાવવામાં સફળ થાય તો ભારતીય જનતા પાર્ટી આ સીટ જાળવી રાખવા માટે, જીતવા માટે ઉમેદવાર બદલી પણ શકે છે.
જી, અને સાથે સાથે કોઈ જે રીતે આપે વાત કરી કે બદલી પણ શકે છે, પરંતુ એ નામ કયા હોઈ શકે, એવા કયા નામ છે સાબરકાંઠામાં ભાજપ પાસે કે જેના પર હવે કદાચ વિરોધના સૂર ન ઉઠે?
ભારતીય જનતા પાર્ટી પાસે વાત કરીએ તો પૂર્વ મંત્રી ગજેન્દ્રસિંહ પરમાર જે છે એ પ્રાંતિજના ધારાસભ્ય છે. એ જ રીતે ભીખુસિંહ પરમાર છે કે જે પોતે અત્યારે રાજ્ય સરકાર નાગરિક પુરવઠા મંત્રી છે, ભૂપતસિંહ પરમાર પણ છે, રેખાબેન ઝાલા છે. એવા અનેક નામો છે જેમના નામનો વિચાર પણ કરી શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે કાર્યકર્તાઓની ખોટ નથી. એવું તો કાર્યકર્તાઓ લાગે છે કે Gujarat માં જ્યારે ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન કરતાં વધુ બેઠકો જીતી હોય ત્યારે શા માટે આયાતી કોંગ્રેસીઓ માટે રેડ કાર્પેટ પાથરવામાં આવી રહી છે, એવા પણ અનેક સવાલો ઊભા થાય છે. પણ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય નેતાગીરી સતત પાર્ટીને વધારે મજબૂત કરવા માગતી હોય છે, એ કોંગ્રેસની નેતાગીરી નબળી પાડવા માગતી હોય છે, એટલા માટે આ પ્રકારના અભિયાનો ચલાવતું હોય છે.
જી બિલકુલ. અને રેખાબા ઝાલાનું આપે નામ લીધું, તેમને લઈને ચર્ચા પણ થઈ, જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી હતી તેમાં પણ કાર્યકર્તા રેખાબા ઝાલાનું નામ લઈ રહ્યા હતા, તેમના વિશે પણ થોડું જણાવશો, પછી આપણે ભીખાજી ડામોર પર આવીએ.
ભારતીય જનતા પાર્ટીમાં દરેક કાર્યકર્તાને ટિકિટ મેળવવાનો અધિકાર છે, દરેક કાર્યકર્તા ટિકિટ માગી પણ શકે છે, દાવો પણ કરી શકે છે. પણ આખરે તો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે, વડાપ્રધાન NarendraModi હોય કે પછી અમિત શાહ હોય, એ તમામ લોકોને યોગ્ય લાગે ને ટિકિટ આપતું હોય છે. હવે ભારતીય જનતા પાર્ટી નેતૃત્વએ નક્કી કરવાનું છે કોને ટિકિટ આપવી, કારણ કે મહેન્દ્રસિંહ બારૈયા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એ પ્રફુલ પટેલના માધ્યમથી ભાજપમાં જોડાયા હતા. મહેન્દ્રસિંહ બારૈયા છે વડાપ્રધાન NarendraModi પાસે મહેન્દ્રસિંહને લઈ ગયા હતા પ્રફુલ પટેલ, તો સ્વાભાવિક છે કે પ્રફુલ પટેલ પોતાના પોઠિયાના પત્નીને ટિકિટ અપાવે નવી વાત નથી, એમાં એડી ચૂંટીનું જોર પણ લગાવે. રાજકારણમાં સ્વાભાવિક છે દરેક વ્યક્તિ પોતાના પોઠિયા, પોતાના માણસોને માન સન્માન આપે, એને સાચવે, એનો માન મહત્વ બહુ વધે, કે કે સ્વાભાવિક છે કે એના માધ્યમથી જ બધા લાભાલાભો નક્કી થતા હોય છે.
જી બિલકુલ. સાથે જ્યારે હવે સાબરકાંઠા બેઠકની આપણે ચર્ચા કરી જ લીધી છે, છોટાઉદેપુરથી પણ સમાચાર સામે આવી રહ્યા છે. છોટુ વસાવાનો જે રંગ બદલાવો છે હોળી બાદ, તેના વિશે શું કહેશો?
ભરૂચમાં જે પ્રકારે વાત કરી રહ્યા છો, ભરૂચમાં અત્યારે ઓવૈસી દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે કે ભરૂચ અને ગાંધીનગરમાં પણ એમના ઉમેદવાર ઊભા રાખવામાં આવશે. તો સ્વાભાવિક છે કે ઓવૈસી પોતે પણ ભારતીય જનતા પાર્ટીનો એજન્ટ હોય એવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. માત્ર ને માત્ર મત તોડવા માટેની રાજનીતિ ઓવૈસીની છે, ભારતીય જનતા પાર્ટીનું એનું ગઠબંધન જોવા મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી સાથેના ઓવૈસીના સંબંધો સ્વાભાવિક જોવા મળી રહ્યા છે. જ્યાં જ્યાં પણ કોંગ્રેસના કમિટેડ મતો છે એ કમિટેડ મતોમાં કેવી રીતે વિભાજન કરવું એ ભારતીય જનતા પાર્ટી બહુ સારી રીતે જાણે છે. આ માત્ર પહેલી વારની ઘટના નથી કે ભરૂચ અને ગાંધીનગર બંને જગ્યાએ વાત કરીએ તો ભરૂચમાં સૌથી વધુ મુસ્લિમ મતદારો છે, ત્યાં બે લાખ કરતાં પણ વધુ મતદારો છે. તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થાય. આમ આદમી પાર્ટીને જો મુસ્લિમ મતદારો સાથ આપે તો ભારતીય જનતા પાર્ટી માટે પાંચ લાખની લીડ પાર કરે તો વાત દૂર નહીં રહી, પણ સીટ જાળવી રાખવી પણ મુશ્કેલ બને. એ ગાંધીનગરમાં લીડનો પ્રશ્ન છે, દસ લાખની લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સિદ્ધ કરવા માગે છે, તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે લીડ દસ લાખ જાળવી રાખવી હોય તો કોંગ્રેસના કમિટેડ મુસ્લિમ મતદારો કે જે મતદારો ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન કે ટેકો આપતા નથી, ન તો મત આપે છે, તો સ્વાભાવિક છે એ મતો કોંગ્રેસમાં જતા હોય છે. તો કોંગ્રેસમાં મતો અટકાવવા હોય ગાંધીનગર લોકસભામાં તો પછી એના માટે ઓવૈસીનો ઉમેદવાર આવે, ઓવૈસીનો એજન્ટ આવે, તો સ્વાભાવિક છે કે ઓવૈસીનો એજન્ટ મુસ્લિમ મતદારોના મતો કાપી નાખે તો કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પણ જપ્ત થાય, એ પ્રકારની સ્થિતિ ઊભી થાય. એટલા માટે ઓવૈસીને પણ ભારતીય જનતા પાર્ટી મદદ લેતી હોવાનું પણ જોવા મળી રહ્યું છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું, સાબરકાંઠામાં જે ભાજપમાં વિરોધના સૂર ઉઠી રહ્યા છે, ખાસ કરીને સાબરકાંઠા લોકસભા બેઠક પર આ વિરોધ ફરી શા માટે થયો છે? કારણ કે પહેલા જે ઉમેદવાર જાહેર થયા હતા ભીખાજી ઠાકોર, જેમના અટકને લઈને વિરોધ થયો એટલે તેમનું નામ બદલી દેવામાં આવ્યું, પરંતુ જે નામ હવે જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને વિરોધ વધુ જામ્યો છે, કારણ કે શોભનાબેન બારૈયા જેમનું નામ જાહેર થયું છે તેઓના પતિ એટલે કે મહેન્દ્રસિંહ બારૈયા, કે જેઓ કોંગ્રેસમાંથી આવેલા નેતા છે, અને શોભનાબેન બારૈયાને આયાતી ઉમેદવાર ગણીને હાલ કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધ હવે શું રંગ બતાવે છે તે જોવાનું રહેશે. આગળ વાત કરીએ, સાવલીના મંજુસર પાસે ખાનગી કંપની નવનિર્મિત પૂનમ